નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતો ઉપયોગી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં અગિયારસો પચાસથી બારસો બાર, ગોંડલમાં અગિયારસો એકવીસથી બારસો છેતાલીસ, જુનાગઢમાં અગિયારસો થી બારસો બાવીસ, જામનગરમાં અગિયારસો પચાસથી અગિયારસો પંચોતેર, સાવરકુંડલામાં અગિયારસો પચાસથી બારસો પંદર, જામજોધપુરમાં અગિયારસો નેવું થી બારસો છવ્વીસ, જેતપુરમાં અગિયારસો નેવું થી બારસો પચીસ, ઉપલેટામાં અગિયારસો તેત્રીસથી બારસો ત્રેવીસ, વિસાવદરમાં એક હજાર વીસથી અગિયારસો છોતેર, ધોરાજીમાં એક હજાર છોતેરથી બારસો એક, મહુવામાં નવસો સિત્તેરથી બારસો દસ, અમરેલીમાં એક હજારથી બારસો દસ, કોડીનારમાં એક હજાર પચાસથી બારસો ત્રણ, તળાંજામાં બારસો અગિયારથી બારસો અઢાર, હળવદમાં અગિયારસો પચાસથી બારસો ત્રીસ, ભાવનગરમાં અગિયારસો સાહીઠથી અગિયારસો એંસી, જસદણમાં એક હજારથી બારસો, બોટાદમાં અગિયારસો થી અગિયારસો સડસઠ, વાંકાનેરમાં અગિયારસો એકત્રીસથી અગિયારસો છોતેર, મોરબીમાં અગિયારસો છોતેરથી બારસો, ભચાઉમાં બારસો થી બારસો પચીસ, રાજુલામાં અગિયારસો એક્યાસી થી અગિયારસો એકાણું, દશાડા પાટડીમાં બારસો પાંચથી બારસો ત્રેવીસ, ડીસામાં બારસો વીસથી બારસો સુડતાલીસ, ભાંભરમાં બારસો ચાલીસથી બારસો પાસઠ, પાટણમાં બારસો પંદરથી બારસો અડતાલીસ, ધાનેરામાં બારસો દસથી બારસો ચોપન, મહેસાણામાં બારસો પંદરથી બારસો પિસ્તાલીસ, વિજાપુરમાં બારસો થી બારસો સત્તાવન, હારીજમાં બારસો થી બારસો સાહીઠ, માણસામાં બારસો થી બારસો સુડતાલીસ, ગોજારિયામાં બારસો વીસથી બારસો બેતાલીસ, કડીમાં બારસો થી બારસો એકતાલીસ, વિસનગરમાં બારસો પાંચથી બારસો એકાવન, પાલનપુરમાં બારસો વીસથી બારસો ત્રેપન, તલોદમાં અગિયારસો એંસી થી અગિયારસો ત્રીસ, થરામાં બારસો વીસથી બારસો પાસઠ, દહેગામમાં અગિયારસો પાસઠથી અગિયારસો સત્તાણું, કલોલમાં બારસો થી બારસો એકસઠ, સિદ્ધપુરમાં બારસો થી બારસો અડસઠ, હિંમતનગરમાં બારસો વીસથી બારસો પાંત્રીસ, કુકરવાડામાં બારસો થી બારસો એકતાલીસ, મોડાસામાં બારસો થી બારસો નવ, ઘનસુરામાં અગિયારસો અઠ્યાસી થી બારસો, ઈડરમાં બારસો થી બારસો અઠ્યાવીસ, પાથાવાડમાં બારસો વીસ થી બારસો છેતાલીસ, બેચરાજીમાં બારસો ત્રીસ થી બારસો એકાવન, ખેડ બ્રહ્મામાં બારસો પાંચ થી બારસો ત્રીસ, કપડવંજમાં અગિયારસો વીસ થી અગિયારસો સિત્તેર, વિરમગામમાં અગિયારસો નેવું થી બારસો પંદર, આંબલિયાસરમાં બારસો થી બારસો ત્રીસ, સતલાસણામાં બારસો પાંચ થી બારસો આઠ, શિહોરીમાં બારસો ત્રીસ થી બારસો પચાસ, પ્રાંતિજમાં અગિયારસો નેવું થી બારસો પચીસ, સમીમાં બારસો વીસ થી બારસો ચાલીસ, ચાણસ્મા બારસો સોળ થી બારસો ઓગણચાલીસ, દાહોદમાં અગિયારસો ચાલીસ થી અગિયારસો સાઠ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.